નમસ્કાર દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલ શ્રી લોહાણા યુવક મંડળ પાટણ દ્વારા તેજસ્વી તારલાનો સમ્રાન સમારોહ યોજાયો મંડળના અન્વેષક શ્રી નટુભાઈના અધ્યક્ષસ્થાને તેમજ દાતાશ્રીઓના દાન થકી શ્રી લોહાણા યુવક મંડળ પાટણ દ્વારા સમસ્ત સમાજના તેજસ્વી તારલાઓનો સુંદર કાર્યક્રમ શ્રી મેલડીમાં મંદિર પાટણ ખાતે સુંદર આયોજન સાથે યોજાયો જેમાં નાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા સાથે સમાજની દીકરીઓ દ્વારા સ્વાગત ગીતથી પધારેલ સર્વનું દિલથી સ્વાગત કરવામાં આવ્યું સંસ્થાના ટ્રસ્ટીઓના સુંદર માર્ગદર્શન સાથે અને મંડળની ઉત્સાહી ટીમના સુંદર સંકલનથી સુંદર કાર્યક્રમ યોજાઈ ગયો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી સમાજના દીકરા દીકરીઓને પ્રોત્સાહિત કરેલ શ્રેષ્ઠ સિદ્ધિ હાસિલ કરનાર તેમજ ગવર્મેન્ટ જોબ મેળવનાર સમાજના દીકરા દીકરીઓનું શિલ્ડ તેમજ સન્માનપત્ર દ્વારા સમસ્ત સમાજની હાજરીમાં સ્વાગત સન્માન કરવામાં આવ્યું સાથે સમસ્ત સમાજના ધોરણ નવથી ઉચ્ચ અભ્યાસ સુધીના એકથી ત્રણ નંબર મેળવનાર તેજસ્વી તારલાઓનું દાતાશ્રીઓના હસ્તે તેમજ યુવક મંડળની ટીમ મહિલા મંડળ પાટણની ટીમ તેમજ મહિલા મંડળ ડીસાની ટીમ દ્વારા શાનદાર રીતે સન્માન કરવામાં આવેલ મંડળના પ્રમુખ શ્રી રવિભાઈ તેમજ મંત્રી શ્રી મૌલિકભાઈ અને તેમની ટીમ દ્વારા મહેમાનોનું દિલથી સ્વાગત કરવામાં આવેલ યુવક મંડળની ઉત્સાહી ટીમના અતુલભાઈ સતીશભાઈ યોગેશભાઈ રિષભાઈ સચિનભાઈ તેમજ રાજુભાઈ દ્વારા કાર્યક્રમનું સુંદર સંકલન કરવામાં આવેલ કાર્યક્રમનું સંચાલન પીઆઈ ઠક્કર ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર ધવલભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવેલ શ્રી મેલડી માતાજી મંદર પાટણની સુંદર અને પવિત્ર જગ્યા પર સમસ્ત સમાજની શોભા સમાન સુંદર કાર્યક્રમ સમાપન થયેલ બ્યુરો રિપોર્ટ મુકેશ ઠક્કર પાટણ